આ વખતે બ્રાહ્મણ કુળમાં જન્મ લીધો એટલે એમને થયું કે હવે મારે બાહ્ય રીતે કોઈ જગ્યાએ ધ્યાન જવા દેવું નથી. એટલે ભગવાનની ભક્તિમાં સતત લાગ્યા રહ્યા લાગ્યા રહ્યા અને ભગવાનની ભક્તિ ખૂબ આનંદથી કરતા. પણ એમના યજ્ઞોપવિત સંસ્કાર થયા. યજ્ઞોપવિત સંસ્કાર પછી પિતાજી એમને ઘણું બધું બ્રહ્મ વિશે જ્ઞાન આપવા જાય, વેદ ઉપર જ્ઞાન આપવા જાય, પણ એમને કંઈ જ્ઞાન લાગે નહીં. એમને કહ્યું મારે બોલવું જ નથી ને આ જગતમાં કોઈની જોડે બોલવું નથી, હું ભલો ને મારા ભગવાન ભલા, બીજું કોઈનું નામ લેવું નથી. એટલે ઘણું બધું ભણાવવા જાય તો એ શીખે નહીં. એટલે ભરતજીનું એ જન્મમાં પણ એમનું નામ ભરત જ હતું. એ જ નક્ષત્રમાં એ જ રાશિમાં એમનો જન્મ થયેલો, ભરત નામ પાડેલું. પણ એની આગળ લાગી ગયું જડ. કોઈની સામે બોલે નહીં, વાતચીત ના કરે, એટલે કે આ તો જડ ભરત છે. એટલે ભરત રાજામાંથી જડ ભરત થયા. એટલે જડ ભરત થઈ અને આખી જિંદગી એ કોઈની સાથે બોલે નહીં, ચાલે નહીં, પોતાની મસ્તીમાં રહે. એમાં ધીમે ધીમે જડ ભરત યુવાન થયા. યુવાન થઈ અને એમના જે લગ્ન કરવાની ઈચ્છા કરી, પણ એમને સંમતિ બતાવી નહીં, એટલે મૂકી દીધા ઘરવાળાએ. હવે તાર જેમ કરવું એમ કર, અમારું ના માને તો તાર તું ભલો ને તારું નસીબ ભલું. આપણામાં ઘણા છે એવા, મા બાપ લગ્ન કરવા માગતા હોય પણ છોકરા ના માનતા હોય, તો ભાઈ કર તાર તારી રીતે જે કરવું હોય. એટલે જડ ભરત તો એક દિવસ વનમાં જતા હતા અને ઘણા બધા લૂંટારાઓ હતા, એમને હુષ્ટ પૃષ્ઠ બલિ જોતો હતો મા ભગવતીને ધરાવવા માટે. એટલે આ હુષ્ટ પૃષ્ઠ જોયા એટલે આમને પકડીને લઈ ગયા અને માતાજી આગળ બલિની રીતે આમ તૈયાર કર્યા, હાર બાર પહેરાઈ અને કે વધેરીએ માતાજીને બલિ અર્પણ કરી દઈએ કે બહુ સરસ બલિ મળ્યો છે. પણ આ તો પરબ્રહ્મ પરમાત્માના ભક્ત હતા, હે. અને પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી નારાયણના ભક્ત હોય એના ભગવાન વાળ પણ વાંકો થવા દે, હે? કોઈ વાળ વાંકો ના થવા દે. આ મારો પ્રત્યક્ષ અનુભવ છે. મેં દેશ વિદેશ અનેક જગ્યાએ કથાઓ કરી, આજ સુધી ભગવાનની કૃપા છે, દયા છે, માયા છે, કોઈ પણ પ્રકારનું વિઘ્ન નહીં. આ ઉપરવાળાની કૃપા છે, દયા છે.
એની કૃપા હોય, એની દયા હોય ત્યાં કોઈનો વાળ વાંકો ના થાય. તરત જ મહાકાલી માતા સામે છે અને આમ હથિયાર ઉગામ્યું અને જેવા માં ભગવતી જે છે એમને યાદ કરી અને એમના ઉપર ચલાવવા જાય છે ત્યાં તો હથિયાર ઉડીને ક્યાંય પડ્યું અને મૂર્તિ હતી, એ મૂર્તિમાંથી સાક્ષાતમાં ભગવતી પ્રગટ થયા, મહાકાલી પ્રગટ થયા. જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. મા ભગવતી પ્રસન્ન થઈ ગયા. બધા જે આસુરો હતા, જે ચોરો હતા, એમને મારવા આવ્યા હતા જે ભગવાનના ભક્તને, એના બદલે મા ભગવતીએ એ બધાને જાણી નાખ્યા અને એમને મુક્ત કરી દીધા. મા ભગવતીને નમન કરે છે, આશીર્વાદ લે છે અને આશીર્વાદ લઈ અને જડ ભરત તો નારાયણ નારાયણ મનની અંદર જાપ કરતા કરતા રસ્તામાં ચાલ્યા જતા હોય છે. સવાર થઈ ગઈ છે, સૂર્યોદયનો સમય છે, રાજાની પાલખી ત્યાંથી નીકળી છે. પ્રાતઃકાલે ઋષિમુનિઓ પાસે કંઈક જ્ઞાન ગોષ્ઠી કરવા માટે રાજા જતા હોય છે, પણ એમાં જે પાલખી ચાલકો હોય એમાં એક પાલખી ચાલક આવ્યો નથી હોતો, એટલે પાલખી ચલાવવામાં તકલીફ પડતી હોય છે. એટલે એક આ હુષ્ટપુષ્ટ જાણી અને આમને રાજાની સેવામાં લગાવે છે. જડ ભરતને રાજાની પાલખી ઉચકવા માટે રાજાના સૈનિકો એ મૂકી દે છે. જડ ભરત આમ નીચે જોવે, કોઈ જોવે કે કીડી કે મકોડો આમ જતો હોય ને આમ જોવે એટલે તરત જ ઠેકડો મારે. એ ઠેકડો મારે એટલે પેલી રાજાની પાલખી એવી હલે તે રાજાનું મસ્તક હોય ને સીધું પાલખીએ ભટકાય. એક બે વાર થયું એટલે રાજા એવા ગુસ્સે થયા અને એમના સૈનિકોને કહ્યું કે કોણ છો, આવી કેમ આવી રીતે પાલખી હાંકો છો? મારા સૈનિકો થઈ, મારા કાયમી સવારી થઈ અને આ રીતે મને હેરાન પરેશાન કરી રહ્યા છો. મહારાજ એવું નથી, આ એક નવો પાલખી ઉચકવા વાળો આવ્યો છે, એટલે એને કંઈ જ્ઞાન છે નહીં, એટલે આવી રીતે ઠેકડા મારે છે કે કંઈક પગમાં આવી જાય એટલે. એટલે તરત જ રાજાએ અંદરથી અવાજ આપ્યો કે જો હવે આ પછીનો આવો ઠેકડો માર્યો ને માથું મારું માથું ભટકાયું તો તને તરત જ મૃત્યુદંડ આપીશ.